એ હું એમબીએમ વાળા હાલી નીકળ્યા તમે પંદર હજાર ના મોબાઈલ ઉપર ચાંદીનો ચેન આખું પોરબંદર સિટી આપે છે, આ હું લઈને આવી.
અરે રાણીબેન, જોયા વગરની વાતો ન કરાય. એમબીએમ માં અત્યારે ઓફર તો જુઓ શું ચાલે છે ઈ.
ઈવી તો કામ ઓફર હાલે એમબીએમ માં?
આવા ચાંદીના ચેન તો અમારે એમબીએમ માં વર્ષોથી હાલે છે. એક કામ કરો, પંદર હજારની ખરીદી ઉપર આ ચાંદીનો ચેન તો અમે ફ્રી જ આપ્યો, એની હારે નવસો નવ્વાણું ના બોટ કંપનીના એરબડ ફ્રી આપી દઉં તો પાછા ઘણા વાતું કરશે કે નવસો નવ્વાણું થોડા હોય, પણ જીએસટી બિલે ભેગું આપીએ, જોઈ લ્યો. અરે વિનોદભાઈ, સમજાવવાની કાંઈ જરૂર નથી તમને. આ બુશ કંપની વિશે આખા પોરબંદરમાં કોઈ કાંઈ પણ પૂછે તો એને તમારે જવાબદારીથી કહી દેવાનું કે આ ઓરિજિનલ બુશનું ટીવી એમબીએમ માં જ મળે.
એવું તો પણ તમારી પાસે શું પ્રૂફ છે કે આ બુશની ઓરિજિનલ ટીવી છે?
અરે પ્રૂફની શું વાત કરો વાલા, અમારી પાસે બુશ કંપનીનું ઓથોરાઇઝ ડીલર સર્ટિફિકેટ પણ આવી ગયું એમબીએમ માં. આનાથી મોટું પ્રૂફ શું હોય, જોઈ લ્યો. અને ભાઈ, એક ખાસ ધ્યાન રાખજો, તમે બુશ કંપનીનું ટીવી લેવા જાવ ને તો આવી રીતનો કલર હોય ને એ જ લેજો, કેમ કે આ જ ઓરિજિનલ છે, બરાબર ને?
બરાબર છે.
અને ભાઈ, આખા પોરબંદરમાં કસ્ટમર તો અનલિમિટેડ છે, પણ બધા પાસે સ્ટોક ખાલી લિમિટેડ જ હોય. અમારે એમબીએમ માં કેવું, કસ્ટમર અનલિમિટેડ અને સ્ટોકે અનલિમિટેડ.
ગામના પાદરમાં કૂતરાય બળ કરી જાય છે, એમાં નવાઈની વાત ન હોય ભાઈ. પારક્યા પાદરમાં કોકના હિમાણામાં જઈને મૂછની માથે હાથ મૂકે ને એ મરદનો ફાડિયો કહેવાય.